આમોદમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોકડી ઉપરના દબાણો દૂર કરવામાં નિયંત્રણ રેખા અંતર્ગત માર્કિંગ કરાયા હતા, જેને લઈ દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. ભરૂચ જિલ્લાના આમોદમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આમોદ નગરપાલિકાના અધિકારીઓને સાથે રાખી નિયંત્રણ રેખામાં આવતા ગેરકાયદેસર દબાણો ઉપર માર્કિંગ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેથી દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ ચાર રસ્તા ઉપર કેટલાક દુકાન માલિકોએ નેશનલ હાઈવે નંબર 64ની મિલકતમાં ગેરકાયદેસર દબાણ કરેલ, જેના કારણે આમોદ ચોકડી ઉપર ટ્રાફિકની સમસ્યા વધી હતી. જે બાબતે જાગૃત નાગરિકોની ફરિયાદના આધારે આજરોજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમની 27 મીટરના બાંધકામની રેખાની હદમાંથી 13.71 મીટર નિયંત્રણ રેખા ઉપર નેશનલ હાઈવે નંબર 64ના રોડના માધ્યમથી માપણી કરી નિયંત્રણ રેખાના માર્કિંગ કર્યા હતા. આમોદ ચાર રસ્તા ઉપર પૂર્વ અને પશ્ચિમ દિશામાં કેટલીક દુકાનદારો દ્વારા દુકાનથી વધુ જગ્યા રોકી ગેરકાયદેસર દબાણ કરી નેશનલ હાઈવે સરકારી પ્રોપર્ટી ઉપર દબાણ કર્યું હતું. ત્યારે નેશનલ હાઈવેના અધિકારીઓ ભરત પટેલ તેમજ જીગર ગોવિંદ, આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક તેમજ ઇજનેર કિરણ મકવાણાને સાથે રાખી રોડના માધ્યમથી લાલ કલરથી 13.71 મીટરે માર્કિંગ કર્યું હતું, જેથી વર્ષોથી દબાણ કરી માલિક બની બેઠેલાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.